વાસ્ક્યુલર સોસાયટી ઓફ ઇન્ડિયા દ્વારા આવતીકાલે વોકાથોનનું આયોજન કરવામાં આવ્યું છે. વાસ્ક્યુલર સોસાયટી ઓફ India V S I, vascular society of Gujarat અને આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ, અલકાપુરી, Vadodara દ્વારા ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ વોકાથોન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ વાર્ષિક ઉજવણીના ભાગરૂપે દર વર્ષે છઠ્ઠી ઓગસ્ટના રોજ વાસ્ક્યુલર ડે તરીકે ઉજવવામાં આવે છે. વાસ્ક્યુલર સોસાયટી ઓફ ઇન્ડિયા દર વર્ષે સમગ્ર ભારતમાં લોહીની નસોને લગતા રોગો જેમ કે varicose veins, deep vein thrombosis, P V D, gangrene અને ડાયાબિટીક ફૂટ વિશે જાગૃતતા ફેલાવવા માટે વોકાથોન, મેરેથોન અને પ્લોગિંગ રન જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરે છે. વોકાથોન દેશભરમાં આશરે ચોત્રીસ શહેરોમાં યોજાવાની છે. આ કાર્યક્રમ વાસ્ક્યુલર રોગમાં પગનું એમ્પ્યુટેશન અટકાવવા માટે પ્રયત્નશીલ મિશન એમ્પ્યુટેશન ફ્રી ઇન્ડિયાને પ્રોત્સાહન આપવાનો છે. Vadodara માં આ કાર્યક્રમ ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સવારે સાત વાગીને ત્રીસ મિનિટે આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલથી શરૂ થશે અને નટુભાઈ સેન્ટર પર આગળ વધશે અને પાછા આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ પર પરત ફરશે. લોકસભાના સભ્ય શ્રી હેમાંગ જોશી આ ખાસ વોકાથોનને ફ્લેગ ઓફ કરાવશે. આ પહેલ માત્ર એક સ્વસ્થ ભવિષ્ય માટે ચાલવું એ એક આદર્શ કસરત છે એના પર ભાર નથી મૂકતો, પરંતુ વાસ્ક્યુલર રોગોની સમયસર તપાસ, નિદાન અને સારવારના મહત્વ દર્શાવે છે. વોકાથોન સાથે જોડાણમાં આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતેની વાસ્ક્યુલર ટીમ ત્રીજી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ લોહીની નસોને લગતા રોગોની સમસ્યાઓ માટે એક મફત નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પનો ઉદ્દેશ્ય ઉત્તમ આરોગ્ય સેવાઓ પૂરી પાડવાનો અને વાસ્ક્યુલર સ્વાસ્થ્યના મહત્વ વિશે જાગૃતિ લાવવાનો છે.
આવતીકાલે એટલે કે ચોથી ઓગસ્ટના રોજ આદિક્યુરા હોસ્પિટલ અને વાસ્ક્યુલર સોસાયટી ઓફ ઇન્ડિયા તરફથી એક વોકાથોનનું આયોજન કરેલ છે. આ વોકાથોન એટલે કે ચાલવાની એક એક્ટિવિટી છે, જે આદિક્યુરા હોસ્પિટલથી શરૂ થશે, આદિક્યુરાથી નટુભાઈ પટેલ સર્કલ અને પરત આદિક્યુરા હોસ્પિટલ પૂર્ણ થશે. આ વોકાથોનનું ફ્લેગ ઓફ કરવા માટે આપણા એમપી, મેમ્બર ઓફ પાર્લામેન્ટ શ્રી હેમાંગભાઈ જોશીએ સંમતિ આપેલી છે અને આવવાના છે. આ વોકાથોનમાં લગભગ ત્રણસોથી વધારે લોકોએ રજીસ્ટર કરાવ્યું છે, જે અમને ખાતરી છે કે ઉત્સાહપૂર્વક એમાં જોડાશે, એમાં ભાગ લેશે. આ વોકાથોનનો આશય સમાજમાં વાસ્ક્યુલર રોગોની જાગૃતિ ફેલાવવા અંગેનો છે. વાસ્ક્યુલર રોગોની જો સમયસર સાચી સારવાર મળે તો અંગ વિચ્છેદન એટલે કે એમ્પ્યુટેશન થતું અટકાવી શકાય. વાસ્ક્યુલર સોસાયટી ઓફ ઇન્ડિયા તરફથી આવતીકાલે સમગ્ર દેશમાં લગભગ ચોત્રીસ જેટલા શહેરોમાં એક સાથે એક સમયે વોકાથોનનું આયોજન કરેલ છે અને વાસ્ક્યુલર સોસાયટી ઓફ ઇન્ડિયાનું એક આ મિશન છે to make India amputation free, એટલે કે આપણા દેશમાં કોઈપણ વ્યક્તિનો વાસ્ક્યુલર રોગોના કારણે પગ કપાતો અટકાવવો જોઈએ. ઉપરાંત એક સુંદર સ્લોગન પણ એ લોકોએ આપ્યું છે, "Walk a mile to live with a smile." So આપ સર્વજનોને અપીલ છે, આપ પણ અમારી સાથે વાસ્ક્યુલરની અવેરનેસનો ફેલાવો કરવા માટે વોકાથોનમાં જરૂરથી સહભાગી થશો. મારી સાથે મારા કલીગ્સ છે ડૉક્ટર સુમિત કાપડિયા, ડૉક્ટર તુષાર નાણાવટી, ડૉક્ટર મિતેન પટેલ. અમે બધા જ આદિક્યુરા હોસ્પિટલમાં કાર્યરત છીએ.
આ નેશનલ વાસ્ક્યુલર ડે વિશે આપ જાણો છો, બટ વાસ્ક્યુલર રોગોની બી થોડી માહિતી આપી દઈએ. વાસ્ક્યુલર રોગો એટલે કે લોહીની નસોના પ્રોબ્લેમ્સ, જે હાર્ટ અને બ્રેન સિવાયની નસોની વાત કરીએ, જેમાં મુખ્ય ધમણી એટલે કે આર્ટરીના રોગ અને વેન્સ એટલે શીરાના રોગો. શીરાના રોગ જેનો ઇલાજ વાસ્ક્યુલર સર્જન્સ કરે છે એમાં મુખ્ય વેરિકોઝ વેન્સ અને ડીપ વેન થ્રોમ્બોસિસ કે બ્લડ ક્લોટિંગ હોય છે. જ્યારે ધમણીના રોગોમાં જોઈએ તો peripheral arterial disease or leg attack, જે હાર્ટ એટેક જેટલું જ સિવિયર હોઈ શકે છે, ડાયાબિટીક ફૂટ જેમાં પગમાં અલ્સર્સ કે ગેંગ્રીન થાય, એ બધા વાસ્ક્યુલર રોગો કહેવાય અને વાસ્ક્યુલર સર્જન્સ આ વાસ્ક્યુલર પ્રોબ્લેમ્સને રોગોનો ઇલાજ કરતા હોય છે. કાલનો આપણો ઇવેન્ટનો મેઇન ઉદ્દેશ્ય છે કે વાસ્ક્યુલર રોગો વિશેની માહિતી, જાણકારી લોકો સુધી પહોંચાડવી, જેથી આ પ્રોબ્લેમ આગળ બહુ વધે નહીં એનું ધ્યાન સૌ કોઈ રાખી શકે.